ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ. કપાસ બીટી બારસો ને એકાવન રૂપિયાથી ચૌદસો ને છોતેર રૂપિયા. સિંગફાડિયા આઠસો અગિયાર રૂપિયાથી તેરસો ને એકત્રીસ રૂપિયા. એરંડા બારસો એકવીસ રૂપિયાથી બારસો ને છપ્પન રૂપિયા. મરચાં સૂકા પટ્ટો છસો એક રૂપિયાથી અડતાલીસો ને એક રૂપિયો. લસણ સૂકું છસો એક રૂપિયાથી તેરસો ને એક રૂપિયો. અડદ અગિયારસો એકત્રીસ રૂપિયાથી ચૌદસો ને એકાસી રૂપિયા. તુવેર એક હજાર અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા. રાયડો નવસો એકાવન રૂપિયાથી અગિયારસો ને અગિયાર રૂપિયા. રાઈ નવસો એકાવનથી એક હજાર અગિયાર રૂપિયા. મેથી છસો એકસઠ રૂપિયા આઠસો એકસઠ રૂપિયાથી બારસો ને એકસઠ રૂપિયા. કાંગ પાંચસો એક રૂપિયાથી સાતસો ને અગિયાર રૂપિયા. મરચાં ચારસો એકાવન રૂપિયાથી પચીસો ને એક રૂપિયો. સફેદ ચણા એક હજાર એકતાલીસ રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. તલ સત્તરસો ને અગિયાર રૂપિયાથી ઓગણીસો ને એકાવન રૂપિયા. મરચાં સૂકા કોલર તેરસો ને એક રૂપિયાથી એકાસીસો ને એક રૂપિયો. ડુંગળી સફેદ એકસો ચાલીસ રૂપિયાથી બસો ને ચાર રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી એક હજાર અને એક રૂપિયો. મગ એક હજાર એકાસી રૂપિયાથી સોળસો ને એકત્રીસ રૂપિયા. ચણા નવસો છાસઠ રૂપિયાથી એક હજાર છવ્વીસ રૂપિયા. વાલ આઠસો એક રૂપિયાથી તેરસો ને અગિયાર રૂપિયા. ચોળા સોળસો ને એકાવન રૂપિયાથી બે હજાર અગિયાર રૂપિયા. સોયાબીન છસો એકાવન રૂપિયાથી સાતસો ને એકાસી રૂપિયા. અજમા અઢારસો ને એકાવન રૂપિયા. ગોગડી નવસો એકતાલીસથી આઠસો નવસો ને એકાસી રૂપિયા અને વટાણા એક હજાર એક રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા.